મદદ તો કર, મદદ તો કર, મારી ઉંમર જો, મદદ તો કર, મદદ તો કર.
તમારા જેવા તો રોજ દસ મળે, હું તો તમને ઓળખતી નથી, તો તમને શું કામ બેસાડું?
બેટા મદદ કર, ભગવાન તારું ભલું કરે, મદદ કરે. હે ભગવાન, કોઈક તો મારી મદદ કરો. આટલા બધા ગયા, મને જવું જરૂરી છે દવા લેવા અને કોઈ મારી મદદ નથી કરતું. દીકરા મદદ કર, દીકરા મદદ કર, હું તો તારી માં છું. દીકરા મદદ કર, મદદ કર, મારી મદદ કર.
ના ના, તમને ના લઈ જાઉં હું.
ના, ભલે હું તને નથી ઓળખતી, તું મને નથી ઓળખતી, પણ મારી મદદ તો કર દીકરા. મને જવું છે, મને દવા લેવા જવું છે, મને મદદ કર બેટા, મદદ કર.
કેટલે સુધી જાવું છે તમને?
મને તો ભુજ જવું છે, પહોંચાડ તારું ભગવાન ભલું કરે બેટા.
હા હા, બેસી જાઓ.
બેસાડીશ ને મને?
હા હા, બેસી જાઓ.
પણ મને તકલીફ છે, મને થોડુંક તકલીફ થાય હો, તું મને પકડીને બેસાડજે, ભગાડતી નહીં બેટા.
હા હા, બેસી જાઓ. હા, બેસી ગયા ને બરાબર?
હા હા, એકદમ બરોબર હો.
પકડજો બરાબર.
હા, ઊભી રાખી દીધી, મારે હજી જવાનું બાકી છે અને આ અજાણ્યા જગ્યાએ આ તો બધું વેરાન છે.
મારે હા, તમે અહીંયા
તું મને ક્યાં લઈ આવી? શું કામે આવતા રાખી?
તમે અહીંયા ઊભા રહ્યો, હું જોઈ આવું, મારી ગાડીમાં પંચર થઈ ગયું છે.
ભલે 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 બેટા ભલે.
અહીંયા તમે ઊભા રહ્યો.
ક્યાં લઈ આવ્યો છે ખબર નહીં દીકરો, એક તો અજાણ્યો. આ તો મારે જલ્દી જવું તું અને મારી તબિયત સારી નથી, મારે જલ્દી જવું છે, મારા દીકરાને મળવું છે. ના ક્યાં મને લઈ આવ્યો ખબર નથી પડતી શું છે. ભગવાન કંઈક ભલું કરજો, ભગવાન કંઈક ભલું કરજો. શું કરે છે તું આ? હું તો છેતરાઈ ગઈ, હું તો છેતરાઈ ગઈ, હું તો છેતરાઈ ગઈ.
હાલો હાલો, કોઈ આવે નથી, પેલા ભાગી જાઉં હું તો.
આ કોઈ મરેલા પડ્યું છે અહીંયા.
હા, ઉભા રહો. અરે, આ તો મરી ગયા છે. હાલો હાલો, ફોટા પાડી, હાલો હાલો, ફોટા પાડી, હાલો હાલો. વિડીયો તો ઉતારી લેવા પછી સસ્પેન્સ.
હાલો હાલો, ફોટા પાડીએ, યુટ્યુબમાં નાખીએ. હાલો હાલો. એ નર્સ બસ તો ચેક કર, સાચે જ નથી મરી ગયા?
હા હા, મરી ગયા છે.
હાય હાય, હાલો.
કોઈ આવે છે, જલ્દી હાલો.
હાલ હાલ તુલસી, જલ્દી હાલ.
તુલસી, હાલ જલ્દી, કોઈ આવે છે.
કોણ પડ્યું છે? ચાલો આપણે જોઈએ.
હાલો હાલો, આપણે જોઈએ. આ તો કોઈક પડ્યો છે એમને એમ.
જીમાં તો મરી ગયા, આપણે પોલીસના રવાડે નથી ચડવું.
ઈ માં.
હાલો જલ્દી નીકળી જઈએ.
ના ના, એવું ન કરાય. ના ના, હાલો આપણે એમની મદદ કરી, ઈ તો આપણા મા સમાન છે. હાલો હાલો.
નીકળી જઈએ, આપણે પોલીસના રવાડે નથી ચડવું.
ના ના, એવું ન કરાય, આ તો આપણા મા સમાન છે. આપણે પોલીસને ફોન કરી. હાલો હાલો, પોલીસ સ્ટેશન. અહીંયા અહીંયા કને કોઈકની લાશ પડી છે અહીંયા સ્કૂલ પાસે, તમે આવો ને.
હા, આવી છે.
એ હા, અહીંયા પોલીસ, અહીંયા સ્કૂલ પાસે.
કઈ જગ્યાએ? એ હા, ભલે. હાલો હાલો, આપણે મદદ થઈ છે, આપણે જવાનું છે. આ શું થયું?
અમે તો અહીંયા આવતા હતા તો આ તો અહીંયા પડ્યા હતા એમને.
અમે તો અહીંયાથી પસાર થતા હતા.
એના પહેલા કોઈક જતો તો એમના ફોટા બોટા પાડતા હતા.
તમે કોઈની સાથે અમને જોયા છે?
ના ના, અમે તો એમને આવ્યા હતા, એ તો અહીંયા પડ્યા હતા.
તમે આમના સાથે કોઈને જોયા હતા? હા.
હા, જ્યારે હું અહીંયાથી નીકળી ત્યારે મને lift દીધી, મને કીધું કે મારે લઈ જાય. મેં કીધું, ના, હું તમારી ધૂનમાં હાલી ગઈ, મને કાંઈ ખબર જ નથી.
હાલો, હું એક શાકવાળું દેખાય છે આ રોડ ઉપર, તો કોઈ દેખાતું નથી, આપણે ત્યાં જઈએ. વીસ રૂપિયા કિલો.
આ મરચા?
મરચા દસ ના પા. લઈ જાઓ લઈ જાઓ, શું જોઈએ છે બોલો? પણ આટલું સસ્તું કેમ? સસ્તું હવે થોડુંક જ રહ્યું છે એટલે સસ્તામાં વેચું છું.
તમારા હાથ કા ધ્રુજે છે?
ઈ તો કાંઈ નહીં, એમ જ તમને જોઈને.
તમારા હાથ કપડામાં લોહી છે?
ઈ તો લોહી નથી, તો એમ જ છે, લોહી નથી.
તમે તો કઈ કર્યું જ છે. બોલો જલ્દી, તમારા હાથ કા ધ્રુજે છે?
ના ના, મેં કાંઈ નથી કર્યું. ના, મેં કાંઈ નથી કર્યું.
તમારા કપડામાં લોહી છે અને હાથમાં છે, તો તમને આ પોલીસ સ્ટેશન તો હાલવું જ પડશે.
ના ના, હું નહીં આલું, મેં કાંઈ ગુનો નથી કર્યો.
તમને પોલીસ સ્ટેશન તો હાલવું જ, તમને પોલીસ સ્ટેશન તો હાલવું જ.
ના, હું નહીં આલું, મેં કાંઈ નથી કર્યું. ના, હું નહીં આલું.
આ શું? આ મેં હું આને નથી ઓળખતી, મેં કાંઈ નથી કર્યું.
અમે કેમ માની લઈએ કે તમે કાંઈ નથી કર્યું?
ના, મેં કાંઈ નથી કર્યું.
તો તમારા કપડામાં લોહી કેમ છે?
ઈ તો લોહી નથી, તો એમ જ છે.
એમ જ ન હોય.
ના ના, મેં કાંઈ નથી કર્યું.
હા, તો તમને તો જેલ થશે જ.
ના, મેં કાંઈ નથી કર્યું.
તમારા ઉપર કાર્યવાહી તો થશે જ. તમારા કપડામાં લોહી કેમ છે?
ના ના, મેં કાંઈ નથી કર્યું.
તમારામાં કાર્યવાહી તો થશે જ.
ના, મેં કાંઈ નથી કર્યું. ના.
બોલી દો હજી સાચું.
હા, મેં જ એને મર્ડર કર્યું હતું.
કેમ?
મેં ખા એના દાગીના જોઈને મને થોડી લાલચ આવી ગઈ એટલે.
તમારે તમારે તમે ક્યાં લઈ જતા હતા અમને?
એને મારા પાસે lift માંગી હતી ભુજ જવા માટે.
તમે ગુનો કબૂલ કર્યો છે?
હા.
બધી આવી જાઓ પેલા બેટા, બધી આવી જાઓ, આવી જાઓ બધી, બધી આવી જાઓ છો ને બેટા. સાયકલની રાઈડને આનંદ આવ્યો? હા, આ ખરેખર એક ઘટના બનેલી છે, જેના સાક્ષી મેં તમને પહેલાં જ કહ્યું કે અમે બનેલા છીએ. કઈ જગ્યા થોડીક ભૂલાઈ ગઈ છે, મયુરભાઈ યાદ કરાવશો? રતાડિયા ગુંદાલા રોડ ઉપર એક વૃદ્ધા સાથે, અને બાકીનું તો વધારે મારાથી એમાં બોલાશે નહીં, પણ પેલા ત્રેવીસ વર્ષના છોકરા એની સાથે રેપ, અને દાદીમાની ઉંમર ખરેખર સિત્તેર એંસી વર્ષની હતી. રેડ રેપ સાથે મર્ડર, અને એનાથી ખરાબ તો એ હાલત કે એને મારી નાખ્યા પછી એના ઉપર રેપ થયું હતું. આ સત્ય ઘટના છે જેના સાક્ષી અમે ચારે જણા છીએ. બીજું કે ભગવાનના મંદિરે દર્શન કરવા જતા હતા અને એની સાથે આવી ઘટના બની છે. આ એક્ટ છે, તમને ગમ્યું હશે એવું માનું. હવે આમાંથી તમને ત્રણ બેટા મેસેજ એવા મળે છે, ત્રણ કે ચાર. ચલો વિચારો કયા કયા મેસેજ મળે છે. થોડુંક જો તમે સાંભળ્યું સમજ્યું હોય તો. હા, કોણ કહેશે? યસ,
આપણને કોઈ અજાણ્યા માણસ સાથે lift ના લેવી.
સરસ. એક કે કોઈ અજાણ્યો વ્યક્તિ નહીં, જરૂર પડતું જ ઉપયોગ કરો, ન જરૂર પડે તેનો બિલકુલ ઉપયોગ તમે કરો નહીં. આજે આ ઘટના આખા ભારતમાં નહીં, વિશ્વમાં બધામાં થાય છે ને કોઈ ઉંમર નથી જોવાતી. નાની એવી છોકરીથી માંડીને ઇવન તો નાની, અત્યારે તો હું વાંચી છે છાપામાં આપણે કે છ આઠ મહિનાની છોકરીઓ છે એને પણ છોડતા નથી, તો મોટી ઉંમરના વૃદ્ધને પણ છોડતા નથી. તો આપણી ઉંમર તો કઈ છે આપણે વિચાર લેવાનું. એટલે પેલું કે જ્યારે આપણે એકલા હોય ત્યારે બહુ જ વિચારીને તમે lift લ્યો અથવા લ્યો નહીં. વાતચીતો તો બહુ ઓછી જ કરો લોકો સાથે. જ્યારે આપણે એકલા હોય, મુસાફરી કરતા હોય, વિચારીને તમે બોલો, સામે વ્યક્તિ શું વિચારે છે, શું કરે છે એ આપણે ખ્યાલ નથી. એટલે એ પછી ચાલો બીજું શું શીખવા મળ્યું બેટા? હજી છે કંઈક? એક હજી શીખ મળે છે આમાંથી? થોડીક હિન્ટ આપો, વિચારો થોડુંક. હા,
ઘટના થાય સૌપ્રથમ પોલીસને ઇન્ફોર્મ કરવું જોઈએ.
પોલીસને એટલે આપણે મદદ તો કરવી જોઈએ, જો સાચું હોય તો મદદ આપણે ચોક્કસ કરવી જોઈએ, અને ખોટા હશું તો, સાચા હશું તો પોલીસ પણ આપણને કાંઈ કહેશે નહીં. જો આપણે સાક્ષી બનશું ને તો ઉલટી પોલીસ આપણને જ મદદ કરશે. એ શીખ પણ મળે છે. એના સિવાય હજી? હા,
આપણે આવી રીતે કોઈ વ્યક્તિને જોઈ જેને આપણી મદદની જરૂર હોય તો એની સાથે ફોટો કે એ ન પાડવા જોઈએ ને એની હેલ્પ કરવી.
અત્યારે છે મુખ્ય તો આ છે કે આજે કાંઈ પણ થાય આપણે મદદ તો નથી જ કરતા. પેલું હું સોશિયલ મીડિયામાં નાખું ફોટો લાશ સાથે, ઇવન તો હવે તો એવું મેં તો જોયેલું છે કે પેલી અગ્નિદાહ બળતો હોય ને લોકો ફોટો પાડીને વિડીયો કરે છે, લાઈવ દેખાડે છે. એટલે સુધી આપણે એમ કે વિદેશી જે કહીને એનામાં આવી ગયા છે આક્રમણ નીચે, કે આપણે આપણી સંસ્કૃતિ ભૂલી ગયા છીએ કે સોશિયલ મીડિયામાં ફોટો ના નાખીએ, સ્ટેટસમાં ના રાખીએ, લાશ સાથે ફોટા ના પાડીએ. પણ આ ચલણ આજે ભારતમાં આવી ગયું છે. આ બધું આપણે બેટા દૂર કરવાનું છે. કરો, જરૂર છે ત્યાં ચોક્કસ કરો, તમે સો કરો, પણ જ્યાં નથી, જે સંસ્કૃતિને સાચવવાની છે ને તમે સાચવવાનું કામ કરો. હજી એક શીખ છે બેટા. યસ, બોલો.
પ્રિયા બોલ. આ દાગીના દાગીના વધારે પહેરીને ફરવાના.
એ તો બેટા હવે શોખ છે તો ઘણા પહેરે ખરા. એના સિવાય બેટા? હા,
જાગૃતિ બોલ.
લાલચમાં ના આવવું જોઈએ. ઓકે, પછી સાવ સિમ્પલ છે, થોડુંક વિચારો, અઘરું એટલું બધું નથી કયા. તમે પરીક્ષામાં નહીં વાંચો, જો તમને હિન્ટ આપું છું તો તમને પરીક્ષામાં કાંઈ આવશે જ નહીં, જલેબી આવશે. હવે વિચાર લો કેવું હોય આપણા જીવનમાં. જીવનમાં પણ એવું જ છે બેટા થોડુંક.
જીવનમાં પણ બેટા એવું જ છે થોડુંક. ચાલો, મેં કાંઈ કીધું તમને, એક ગીત છે, જયસી કરની વૈસી ભરની. હવે વિચારો વિચારો, જયસી કરની વૈસી ભરની. હા બેટા બોલો. હા, જેવું આપણે બીજા સાથે કરીએ એવું ને કે આપણે આપણા કર્મોના ફળ અહીંયા જ ભોગવવાના આવે છે. આપણે ઘણા કહેતા હોય કે પછી નથી, સ્વર્ગ છે નર્ક છે, એવું નથી. તમે ગમે તેટલા મોટા થાઓ, આપણે ગુમો ગુનો ગમે તેટલા વખત છુપાવ્યો હોય, ભૂલ આપણાથી થઈ ગઈ છે ને જાણીતી ભૂલો, અજાણવાળી નહીં, તો એના કર્મ આપણે ભોગવવાના આવે. આપણો ગુનેગાર તો જીલ આપણે પકડાઈ ગયો ને અંતે. એટલે કર્મોના ફળ તો આપણને મૂકતા હોતા નથી. એટલે એક સબક આ શીખે છે કે માનવ અવતાર આપણને મળ્યો છે તો હંમેશા આપણે એક સારા કાર્ય કરશું. અસ્તુ, thank you.